સમાચારમાં આગળ વાત કરીએ, ભુજમાં આવેલ ટાઉન હોલ અને ઓપન થિયેટર દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ટાઉન હોલની અંદર ઠેક ઠેકાણે કચરાના ગંજ પડ્યા છે, તો સાથે સાથે અહીંયા આજકાલ કાર્યક્રમ થવાની જગ્યાએ જૂના વાહનો પાર્કિંગ કરવામાં આવે છે. બીજી બાજુ ઓપન થિયેટર પણ ખંડેર સ્થિતિમાં છે, જેને લઈને કલાકારોમાં નારાજગી જોવા મળી રહી છે. કલાકારોનું કહેવું છે કે ટાઉન હોલનું ભાડું ઘટાડવામાં આવે અને ઓપન થિયેટરમાં સુવિધા ઊભી કરવામાં આવે તો કલાકારોને ફાયદો થઈ શકે તેમ છે.
કે ઘણા સમયથી આ જ પ્રોબ્લેમ છે કે કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે અંદર પાર્કિંગને બદલે બહારે પાર્કિંગ વધારે કરવું પડે છે, કારણ કે અંદર મોટા મોટા એ લોકોના જેસીબીને એવા વ્હીકલ ઊભા હોય છે, ટ્રેક્ટરો ઊભા હોય છે, મૂવિંગ ટોયલેટ છે એ પણ ઊભા હોય છે. હવે ટાઉન હોલની અંદર પ્રવેશતા જ એવું થાય કે આપણે ટાઉન હોલમાં આવ્યા છીએ, કોઈ થિયેટરમાં આવ્યા છીએ. થિયેટરનો અભ્યાસ અમે એમ નથી કહેતા કે અમે જ કહીએ છીએ એમ, પણ એ લોકોએ પણ એક અભ્યાસ કરવો જરૂરી છે કે રાજકોટમાં જઈને જોયા, બરોડાના થિયેટર છે, બોમ્બેના થિયેટર જોઈને એના પ્રમાણે આખું ડિઝાઇન કરીને જો તૈયાર થાય તો ઘણી સગવડ ઊભી થાય ને ટાઉન હોલ ધબકતો થઈ જાય. ઘણા પ્રોગ્રામો થાય એમ છે, નગરપાલિકાને પણ આવક થાય એમ છે, એમાંથી એનું મેન્ટેનન્સ પણ નીકળી જાય એમ છે, જો યોગ્ય રીતે એનું આયોજન કરવામાં આવે તો.
ભુજ નગરપાલિકા દ્વારા આ કચ્છના કલાકારોને પ્રોત્સાહન મળે એના માટેનું આખું સરકારે આ પૈસા આપીને આયોજન કરવામાં આવ્યું છે. તો આવું સંકુલ સ્વચ્છ અને સાફ હોવું જોઈએ. એની અંદર કોઈ જાતની ગંદકી કે વાહનોના ખડકલા કે પ્રાઇવેટ વાહનો આડેધડ આવતા હોય છે અને અંદર બેસીને શું કરતા હશે, શું કરી શકશો તમે? તો હું નગરપાલિકાના સત્તાધીશ, ચીફ ઓફિસર અને Kutch કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે કલેક્ટર સાહેબ, આપ એક ટાઉન હોલની મુલાકાત લો. જે કચ્છના કલાકારોનું હૃદય છે ટાઉન હોલ, એ ટાઉન હોલ એટલે કાંઈ બિલ્ડિંગ ન કહેવાય, આ કચ્છના કલાકારનું હૃદય છે અને હૃદયની અંદર સાફ સફાઈ હોવી જોઈએ અને આજુબાજુનું વાતાવરણ પણ સ્વચ્છ હોવું જોઈએ. જે આજુબાજુ દબાણ થાય છે એ દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે.
કલાકારોની અમારી નવનિયુક્ત બોડી આવી એના પછી કલાકારો મને એક જ વાર એમના પત્રમાં સંપૂર્ણ જેટલા પણ કલાકારો છે, જેટલી પણ એ લોકોની સંસ્થા છે, સંપૂર્ણ સાથે મળીને એકવાર અમને રજૂઆત કરી ગયા છે. મેં એ લોકોને આશ્વાસન પણ આપ્યું છે કે આવનારા દિવસોની અંદર જ્યારે પણ અમારી કારોબારી રચાશે ત્યારે અમારું શહેર સંગઠન, જિલ્લા પ્રમુખ, ધારાસભ્યશ્રી, એમપીશ્રી તમામ હારે અમે સંકલન કરી અને કારોબારીની અંદર અમે નિર્ણય લેવામાં આવશે કે ભાઈ જે કલાકારો છે તેમના માટે કંઈ પણ આયોજન કરીને ભાડું ઘટાડી દેવું.
હાલ એક દિવસનું કેટલું ભાડું ચાલે?
અત્યારે 35,000 જેવું ભાડું લેવામાં આવે છે. તેની અંદર અમારે બર્ડન સૌથી વધુ એસીનું જ હોય છે, શું કામ કે ત્યાં સેન્ટ્રલ એસી છે અને સેન્ટ્રલ એસી હોવાથી લોડ પણ વધુ લે છે.